ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષતા તરીકેની જવાબદારી મને પાર્ટીના શિર્ષસ્ત નેતૃત્વએ એ છે એના માટે હું માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ પી લડ્ડા સાહેબ અમારા શહેર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબ ત્રણેય મહામંત્રી શ્રી મારા અહીંના સાંસદ શ્રી પુનમબેન બંને ધારાસભ્ય શ્રીઓ મારા પૂર્વ પ્રમુખ શ્રીઓ પૂર્વ મેય અને દરેક કાર્યકર્તાએ જે મારામાં વિશ્વાસ મૂક્યો છે મને આશા છે કે એ પરિપૂર્ણ કરવા માટે હું મારાથી બનતા દરેક પ્રયત્નો કરીશ પાર્ટીને નવી ઊંચાઈ ઉપર લઈ જવાનો મારો પ્રયત્ન છે આ દરેક પ્રયત્નમાં મારી સાથેના દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મારી સાથે હશે અને આ જે એક મહિલા દિનની જે ભેટ પાર્ટીએ જામનગર શહેરને આપી છે એના માટે હું દરેક અ શીર્ષક નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું વસ્તુ ભારત માતા